તમે અત્યારે દાળ ખાખરા મંગાવ્યા, કેવા લાગ્યા કંઈક?
બહુ સરસ, જોરદાર લાગે. દાળ બહુ સરસ, મજા આવી ગઈ. હેલ્ધી અને કદી નળે નહીં એવું.
બહુ જ મસ્ત છે, ફરી ખાવા જેવું છે.
જમવાનું બહુ જ સરસ છે જેન્યુનલી. અમે લાસ્ટ સન્ડે બી આવ્યા હતા અને આ સન્ડે બી આવ્યા. અહીંયાની ભાખરી સૌથી સારી છે.
मैं हरियाणा से हूँ तो वैसा सा खाना मेरे को
ढूंढते हो कि, कि यहाँ पे टिपिकल गुजराती कहाँ पे मिले?
हाँ जी हाँ जी।
એટલું બધું રેસ્ટોરન્ટનું ખાઈ ખાઈને થાકી ગયા, એટલે હવે અહીંયા મજા આવે.
મને અહીંયાની પહેલાં પહેલી તો આ થાળી જ બહુ ગમી કે નેચરલ માટીની સ્મેલ આવે આપણે ગામડાની ઢબ પ્રમાણે.
અજય, સબ્જી લે, ભૂંગરા લે, સ્વીટ લે. જીવા, એ ટેબલ ખાલી કર. સબ્જી, ચાપડી ને તાવો. નિરમા, રોટી લે, કાજુ ગાંઠિયા, સેવ ટામેટા.
અમદાવાદની અંદર તમને છે ને ભાઈ દાળ ખાખરા,
દાળ ખાખરા અને ચાપડી ઊંધી, ચાપડી તાવો,
અને ચાપડી તાવો જે આપણે કાઠિયાવાડમાં ખાતા હોય. અને આ દાળ ખાખરા આમ તો ભાવનગર કે ગામડાઓમાં છે ને ભાઈ, જ્યારે પ્રોગ્રામ બને છે, આપણે દેશી ભાષામાં પ્રોગ્રામ બનાવીએ, ભાઈબંધો ભેગા થાય ને ત્યારે આ દાળ બને, પંચરત્ન દાળ, અને આ સ્પેશિયલ બધું મિક્સ સબ્જી જેને આપણે ઊંધિયું કહીએ.
પંચરત્ન દાળ હોય. મિક્સ સબ્જી હોય, ઊંધિયું કહીએ.
અને
એ ભાખરીના લોટની ચાપડી હોય.
હા, જેમાં કહેવાય ને કે જીરું નાખવામાં આવે ને મસ્ત ની એકદમ, અને ચોળીને ખાવાની, અને આની કિંમત છે એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ.
ચોળીને ખાવાની. અનલિમિટેડ.
અને આના
એંસી રૂપિયાની ત્રણ ખાખરા ને દાળ, સો રૂપિયામાં અનલિમિટેડ.
અને સો રૂપિયામાં અનલિમિટેડ. તો ભાઈ આવી વસ્તુ તમને અમદાવાદમાં ખાવા મળવાની છે. જવા દો ભાઈ ટેબલે ભાઈ. અને બીજું તમને અમદાવાદમાં આપણે જે દેશી થાળી તો ચાલુ નથી ભૂભાઈ?
દેશી થાળી તો બૂમ પડી ગઈ.
હા ભાઈ, હવે જે લોકોનું ડ્રીમ હતું કે ભાઈ મારે ચૂલાનું ખાવું છે, એમાંય અમદાવાદ સિટીમાં મેગા સિટી કહેવાય અને ગુજરાતનું કહેવાય ને કે એક નાક કહેવાય અમદાવાદ સાહેબ. અને એમાં તમે જે ગામડામાં જે રીતના બનતું હતું એ વસ્તુ તમે અહીંયા આપણા અમદાવાદમાં લઈને આવ્યા છો. જે પાટિયામાં શાક બધા રાખવાના, ચૂલામાં બનાવવાનું. પહેલા તમારે પહેલા પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવ્યું એ કહી દો.
બટેકા. આપણે એસપી રિંગ રોડ બાવીસ માં લક્ષ્મી સ્કાય સિટી હે, એની સામે ગીર નેહડો.
ગીર નેહડો ગૂગલમાં લખશો તો આવી જશે.
આવી જશે.
અત્યારે આ શાક કયું છે?
આ છે દહીં બટેકા.
દહીં બટાકા, વાહ.
ને સેવ ટમાટર.
સેવ ટામેટા.
આ છે છોલે ચણા.
ઓહો.
આ છે કાજુ ગાંઠિયા.
ભાઈ આટલું બધું તેલ છે તો પામોલીન વાપરતા હશો ને?
ના ના, શુદ્ધ સિંગ તેલ ગાણીનું.
પાકું?
પાકું. અહીંયા વીસ લીટરના કેન ભરેલા છે. આ ખીચડી.
તો તમને વિચાર કેમ આવ્યો હતો કે આપણે આવું લોકોને ખવડાય? લોકો તો પંજાબી ખાવા વાળા
બધા આપણે પંજાબી ખાય, પણ આપણે દેશી ખવડાવું.
હા. અને આ શું?
આ છે વઘાર રોટલો.
વઘારેલો રોટલો આવો?
હા, ગ્રેવી વાળો.
ગ્રેવી વાળો.
હમ. આ છે કઢી.
કઢી, કાઠિયાવાડી કઢી.
કાઠિયાવાડી કઢી.
પછી
અમારું બધું દેશી ચૂલા ઉપર જ બને.
ચૂલા, દેશી ચૂલા ઉપર જ બધું બનાવો.
હા, બધું.
તમને વિચાર કેમ આવ્યો હતો કે આપણે આવું ખોલીએ?
અને કોઈ ગરમ મસાલા નહીં.
આપણે વિચાર કેમ આવ્યો હતો?
વિચાર એવો હતો કે બધા ખાય છે ચાઇનીઝ, પંજાબી, દસ દસ પંદર પંદર દિવસની ગ્રેવી હોય.
હા.
અને આજીનો મોટો
પણ બધા ના હોય ને, કોક તો આરો વાપરતા હોય ને.
કોઈ અમુક સારી હોટલ વાપરે છે સારું, પણ આપણે એથી જ સારું ખવડાવો, એકદમ દેશી.
હા, આ રોજ બને, આ બીજા દિવસનું શાક ના હોય.
આ ન હોય. આજે બની ગયું, અમારે સબ્જી રોજની રોજ જ આવે. અમારે સમજી લો કાલે સબ્જી બનાવી તો રીંગણા બટેકાની, તો એ જ સબ્જી આવે, એટલી જ આવે, એથી વધારે નહીં મંગાવવાની.
બરાબર બરાબર. હા, એટલા માટે fresh to fresh.
રોજની રોજ ફ્રેશ જ મંગાવવાની, Fresh ટુ ફ્રેશ જ.
આ તાજું આ થોડું જવાનું, થોડું બધાને ખવડાવી દેવાનું, બીજું નહીં, બીજે દાડે
હા,
હા,
નવું.
પૂરું થઈ જાય અગિયાર વાગે એટલે પૂરું, પછી ક્લોઝ.
પછી અહીંયા જે રોટલા બનતા હોય છે ને, બેનો રોટલા મસ્તીના ટિફિન બનાવે અને એ ચૂલામાં બને, રોટલી ચૂલામાં બને.
રોટલી છે.
અને મને તમારી આ થાળીનો કોન્સેપ્ટ બહુ ગમ્યો હતો. લાગતું હશે કે ખાલી એકદમ ઇઝી, પણ આની પાછળ કેર કરવાની પણ બહુ મોટી છે.
આમાં ત્રણ તો પ્રોસેસ કરવી પડે ધોવામાં, ત્રણ વાર.
ત્રણ પ્રોસેસ.
એકવાર લિક્વિડ ગરમ પાણીથી ધોવી પડે, લીંબુથી ધોવી પડે, પછી પાછી લિક્વિડથી ધોવાની, પછી જ્યારે યુઝ કરીએ ને ત્યારે બે કલાક પહેલાં પલાળવી પડે.
જો આ પાછળ પલાળીને જ રાખેલી છે
હા, પલાળીને રાખવી પડે, પછી યુઝ થાય.
અને ફૂટી તો ગઈ.
ફૂટી તો ગઈ, આ થપ્પો માર્યો.
આ કેટલા રૂપિયાની એક થાળી ગણવાની?
આ ચારસો રૂપિયાની થાળી છે.
આ એક
હા, આટલી એટલી તૂટે.
આ સ્પેશિયલ બનાવવી પડતી હશે ને?
આ અમે બે મહિને ઓર્ડર આપીએ ને બે મહિને આપે,
બે મહિને ઓર્ડર આપો ત્યારે આપે.
સ્ટોક રાખવો પડે અમારે.
બોલો, લોકોને સારું ખવડાવવા માટે આવા લોકો પણ મળ્યા છે. હું તમને એટલું કહીશ કે કોઈને ઇમ્પ્રેસ કરવા માટે ઘણા લોકો મને કોમેન્ટ લખી હતી કે કમલેશભાઈ ટેસ્ટ નહીં સારો, નહીં મજા આવતી, પણ તમને હું ખબર ભાઈ, જે ઓરિજિનલ વસ્તુ જે સ્વાદ આવતો હોય ને એ શેનો આવતો હોય.
હા, મીઠાશ એની જ છે, ગામડાની ચૂલાનું બધું હાથની
આ આમાં છે ને નેચરલ વસ્તુ આવે. તમે જે અમુક અમુક વસ્તુનો જે ટેસ્ટ આવતો હોય ને એ કઈ વસ્તુ નાખે છે એ અમને ખબર હોય, પણ જે આ દેશી વસ્તુ છે સાહેબ, દેશી વસ્તુ જે ખાવાની મજા તમને નડે નહીં ને એ સાચી વસ્તુ.
એ વસ્તુ. ઘર કોઈ ગરમ મસાલા નહીં આવે.
કોઈ ગરમ મસાલા નહીં આવી વસ્તુ.
અને અમે બનાવવાવાળા અમારું ફેમિલી, કોઈ કારીગર નથી અમારા.
હા, અને હોટલ હોટલમાં તમને કહી દઉં કે ઘણા લોકો દુશ્મન હોય, બોલો એકબીજાને કોમેન્ટો ખરાબ કરાવડાવે, એનું નીચું પાડવા માટે આવું ના કરો પ્લીઝ, કોમેન્ટ સારી કરો, કારણ કે એક તમારી કોમેન્ટથી એક જણા નહીં, આ વીસ વીસ છોકરાઓ કામ કરતા હોય, કેટલા બાવીસ જણા કામ કરતા હોય, એની પર બહુ મોટી પ્રોબ્લેમ થતી હોય.
હા, હમ બાવીસ જણા છે અમારે, પ્લસ અમે ફેમિલીવાળા અલગ.
લખો તો સારું લખો, ને કે ના લખો, બરોબર ને દીપુ?
સાચી વાત છે ને, લોકો ખાલી બસ જેમ જાવ એમ ઠોકી જ દે.
હા, તમારે એ કોમેન્ટથી સારી કોમેન્ટ કરવાથી લોકોને બહુ સારું થશે અને ખરાબ કોમેન્ટ નહીં
બેટા ભૂંગળા દીધી ને,
લોકો નાના નાના માણસોને જે સારું ખવડાવતા હોય તો કે આ તો નહીં ખવડાવતા, એટલે આપણે એના
કરો.
છાશ લઈ જાઓ, છાશ.
વિડીયોથી અમારે એના અમે વિડીયો બનાવીએ તો એનું રોજગાર ચાલતું હોય.
હા, તો હવે અમને હાલ દેશો ખાવા.
હા, જમે હાલો.
આજે હું પહેલી વખત એક વસ્તુ ખાવાનો છું જેનું નામ છે દાળ ખાખરા.
હમ ભાવનગર સાહેબની ભાવનગર ટાઈપની આઈટમ છે, અહીંયા આપણે અમદાવાદમાં ચાલુ થઈ ગઈ છે.
હજુ સુધી મેં નહીં ખાધા. એમાં દાળ હોય, પંચરત્ન દાળ છે.
પછી આ ખાખરા છે,
ઉભા રહ્યો, મને ચાખવા દો દાળ. હમ
જીરાવાળા અને મેથીવાળા બે ટાઈપના ખાખરા, એટલે ભૂકો કરી નાખવાનો.
હા, આપણા દાળ ખાખરાનું કોમ્બિનેશન જોતા એવું લાગે કે આ કંઈક વિચિત્ર ખાવાનું હશે, પણ સાહેબ તમે જે ખાશો ને અને એનું કોમ્બિનેશન જે તમે કહેશો કે ના ભાઈ આની મજા આવી ગઈ.
હમ
અને બીજું, આ હોટલમાં ડુંગળી અને લીંબુ આપે છે.
હા, લીંબુ તો આપે જ છે, ભલે મોંઘા તોય આપે છે.
ના, ઘણી હોટલો આ નથી આપતા,
હા, એટલે ભાઈ મોંઘા એટલે ભાઈ લોકો નહીં હાલતા, અહીંયા તો બધું મળી જશે.
અહીં બધું મળશે. ના મળે તો ભાઈ વિડીયો બતાવજો. હલો, છોડો, ચાલુ ચાલુ હાથેથી છોડો ને.
હાથેથી ના મજા આવે.
અરે કેવી મજા આવે ખબર હે દીપુભાઈ.
આ બાબા ખાખરા હાથેથી વાગી જાય.
હાથેથી ક્યાંથી વાગે? હાલો, હું હવે લોકો એમ કે હાઇજેનિકનો જમાનો આવે કમલેશભાઈ, તમે ચોડો સારું નહીં લાગે, પણ જે મજા ચોડીને ખાવાની છે ને ભાઈ.
હમ હમ જેને ચોડીને ખાવું હોય, જેને ચમચીથી ખાવું, બંને માટે ચાલે ને.
હમ દાળ આમાં નાખ્યા બાદ ખાખરાનો ટેસ્ટ ચેન્જ થઈ ગયો. અને કંઈક ડિફરન્ટ ખાવું હોય તો હું તો તમને કંઈ સજેસ્ટ કરીશ કે અહીંયા આવજો. અને જે તમે કાઠિયાવાડમાં ખાધું હશે ચાપડી ઊંધિયું,
હમ રાજકોટ, Junagadh side
same test. હમ ચાપડી ઊંધિયુંની ઊંધિયું આખું અલગ જ હોય, જેમાં મિક્સ બધા વેજીટેબલ, ગવાર આવે અને જોરદાર અલગ ટેસ્ટ આવે. આમાં ખાલી મુઠિયા ના આવે,
મુઠિયા ના આવે ટૂંકમાં.
પણ રાત્રે લોકો ચાપડી ઊંધિયું ખાવાનું બહુ પસંદ કરે. આ ત્રણસોવાળી થાળીમાં માખણ આપશે અને આ બધું અનલિમિટેડ છે. આ તમારે કોઈને ઇમ્પ્રેસ કરો તો આવજો, પણ આ ખાવાનું ભૂલતા નહીં. આવી જાય ને ગીર નેહડોમાં આવી જાઓ, મજા આવશે.
આવી જાવ ગીર નેહડોમાં.